ઝાલોદ પંચાલ સમાજની બહેનો દ્વારા પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે મોક્ષધામ ખાતે કીર્તન કરાયું. માનવ સેવા ટ્રસ્ટના સહયોગથી કીર્તનનું આયોજન કરાયું. જીવનનો અંતિમ વિસામો એટલે મોક્ષધામ, જ્યાં માનવી ફક્ત માનવી કોઈની અંતિમ વિધિ કરવા મોક્ષધામ ખાતે આવતો હોય છે. મોક્ષધામ એ માનવીના જીવનનું છેલ્લું સરનામું છે, જ્યાં માનવી આવવું જ પડે છે, એ જીવનની સત્ય હકીકત છે. સામાન્ય રીતે મોક્ષધામ ખાતે કોઈ હરવા ફરવા આવતું નથી. સામાન્ય માનવીને પણ જો મોક્ષધામ જીવતે જીવ જાય તો મનમાં ઘણા બધા અવિરત સવાલો કરતા હોય છે. ત્યારે મોક્ષધામ ખાતે પંચાલ સમાજની બહેનો દ્વારા માનવ સેવાના સહયોગથી શ્રાવણના પવિત્ર દિવસોમાં ભગવાન શિવના કીર્તન મોક્ષધામ ખાતે કરવામાં આવેલ હતા. પંચાલ સમાજની બહેનોને જ્યારે પૂછવામાં આવ્યું કે મોક્ષધામ ખાતે ભજન કરવાનો લાવો મળ્યો તો કેમ લાગ્યું, તો તેમણે ખૂબ જ શાલીનતા સાથે જવાબ આપ્યો કે જીવનના છેલ્લા સરનામા પર આવી આજે ભજન કીર્તન કરવાથી એવું લાગ્યું કે શ્રાવણ માસના પવિત્ર દિવસમાં સાક્ષાત ભગવાન શિવના દરબારમાં કીર્તન કરી રહ્યા છે. નારી શક્તિ દ્વારા પ્રેરણાદાયક સુંદર કીર્તન કરી અનેરું આકર્ષણ ઊભું કર્યું હતું.
આજ રોજ અમે અહીં આગળ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા શ્રાવણ મહિના નિમિત્તે જે જીવનનો છેલ્લો પડાવ છે એ જોવા માટે અને સાથે સાથે ભગવાનનું સ્મરણ કરી અને ખૂબ જ શાંતિ મેળવી અને અહીં આગળ અમે ભગવાનનું ભજન કર્યા અને અમારા પંચાલ વિશ્વકર્મા મહિલા મંડળ તરફથી આજ રોજ અમે ખૂબ ખૂબ આનંદ કર્યો અને એ વખત વતી માનવ સેવા ટ્રસ્ટના દરેકે દરેક સભ્યો કે જેમને અમને સાથ સહકાર આપ્યો છે એમનો ખૂબ ખૂબ આભાર.